નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો ડુંગળીની આવક તો મિત્રો કાલ કરતાં ઓછી જોવા મળી છે. મિત્રો, ડુંગળીની અત્યારે અંદાજિત આવકની વાત કરીએ તો દસ હજાર કટા પ્લસની આવક છે મિત્રો. એમાં એમપીની ડુંગળીની વાત કરીએ તો એમપીની લગભગ બે ગાડી ઉતરી ગઈ છે મિત્રો, હજી એકાદી ગાડી ઉતરે છે એટલે ત્રણથી ચાર ગાડી જેવું એમપીનો માલ કહી શકાય તેવી પોઝિશન છે અત્યારે. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો અહીંથી ચાલુ જ થવાનું હોય તો હરાજીમાં જાશે, જાણશે કેવા રહે છે આજના ડુંગળીના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભાઈ, મારે તને કેટલી વાર કેવું, મારા પૈસા તને નથી આપવા.
લાય ભાઈ, હું વાત કરું. હાલો, હું નકરા પૈસા માગ માગ કરશો?
એટલે વાત તો સાંભળ.
કામ ધંધી નો કરીને નકરા પૈસા જ માગ માગ કરશો.
એટલે મારી વાત તો સાંભળ.
હું વાત કરું છું. હું નકરા કામ ધંધી ન કરતો હોય તો લુખા હારા નકરો પૈસા માગ માગ જ કરસ.
એટલે મારી વાત સાંભળ. એટલે મારી વાત તો સાંભળ.
હવે એને ફોન નહીં આવે. અરે ફોન નો કરતો, નકર તારા ટાટિયા ભાંગી નાખીશ. હવે ફોન કર્યો ને તો લુખા હારા. હવે આ કોનો ફોન હતો?
તારા પપ્પાનો ફોન હતો.
હે?
એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે જે એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે જે પીડીપતિ માલ છે મિત્રો. એકસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. પીડીપતિ માલ છે એકસો ને છત્રીસ. એકસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલને. એકસો ને છન્નું એમપીનો માલ એકસો ને છન્નું રૂપિયામાં વેચાણો.
એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે તે એકસો ને એકસાઠ રૂપિયાનો તે નાસિક ડુંગળી છે મિત્રો નવી, એકસો ને એકસાઠ રૂપિયામાં, એકસો ને એકસાઠ. એકસો ને એકાવન રૂપિયાનો ભાવ છે તે નવું નાસિક છે મિત્રો. ડુંગળી થોડીક સારી છે મિત્રો. એકસો ને એકાવન રૂપિયાના ભાવ છે તે એકસો ને એકાવન રૂપિયામાં મિત્રો છે. નાસિક છે, સારું છે માલ, એકસો ને એકાવન. એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે તે એ એમપીનો માલ, એકસો ને એકસાઠ. ખાલી એકાણું રૂપિયાનો ભાવ છે તે ખાલી એકાણું રૂપિયાનો ભાવ છે. તમે ખાલી એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ અહીંનું લોકલ નાસિક ડુંગળી છે મિત્રો, અને એમાં તમે જોશો આ ટાઈપનું માલ જોવા મળી રહ્યો છે મિક્સમાં.